સચિન પોલીસ સ્ટેશનમાં એક આઈટીસી કલમ ચારસો વીસ એકસો વીસ બી ચોત્રીસ અને ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસની કલમ ત્રણ ચાર અને પાંચ મુજબનો એક લેન્ડ રેબિંગનો ગુનો દાખલ કરેલ છે આ ગુનાના જે ફરિયાદી એ છે એમનું નામ છે રાકેશભાઈ ભરતભાઈ પટેલ આમની ખંભાસલા ગામે ત્રણ અલગ અલગ જમીનો આવેલી હતી અને આ જમીનોમાં આ ગુનાના જે ટોટલ સાત આરોપીઓ જે છે એમણે એકબીજાના મેળાપીપણામાં ગુનાહિત કાવતરું કરી અને એમની જમીન પચાવી પાડવાનો કાળસો કરેલો હતો જે જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલ છે ફરિયાદીએ સૌ પ્રથમ કલેક્ટર સાહેબને અરજી કરેલી હતી આ અરજીની તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત થયેલા હતા એ અનુસંધાને રિપોર્ટ કરવામાં આવેલો હતો અને કલેક્ટર સાહેબની સ્થાને જે કમિટી છે એના દ્વારા આ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો નિર્ણય કરવામાં આવેલો હતો જે અનુસંધાને જ આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં ટોટલ સાત આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ છે એક આરોપી નંબર એક ભાવેશભાઈ કિશોરભાઈ પટેલ આરોપી નંબર બે દેવરસિંહ ઉર્ફે દેવાંગ અનુપભાઈ નાયક આરોપી નંબર ત્રણ અંકિત પરેશભાઈ શાહ આરોપી નંબર ચાર ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ આરોપી નંબર પાંચ પુનાભાઈ મેરાભાઈ પ્રવાડ આરોપી નંબર છ વૈભવ અજીતકુમાર દેસાઈ આરોપી નંબર સાત જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ સાતે આરોપીના વિરુદ્ધમાં લેન્ડ ગેમિંગ એક્ટ અને આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયેલો હતો આ સાત આરોપીઓની તપાસ દરમિયાન બે આરોપી તપાસ દરમિયાન મળી આવેલ છે અને બે આરોપીની પૂછપરછ કરી અને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે આ બંને જે આરોપીઓ મળી આવેલ છે એ આરોપીઓના નામ છે ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ અને બીજા આરોપીનું નામ છે જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ આ ક્રિષ્ના હર્ષદભાઈ પારેખ જે છે એ મૂળ બારોલના રહેવાસી છે અને જીતેન્દ્ર ગણપતભાઈ પટેલ એક ગોકુળ રો હાઉસ રાંદે રોડ સુરતના રહેવાય છે આના સિવાયના જે પાંચ આરોપી છે હજુ તપાસ દરમિયાન મળી આવેલા નથી ગુનાની તપાસ પામ્યો છે